દોસ્તો, visavadar માં આયોજિત થયેલી પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જીત થતાની સાથે જ કલાકાર માયાભાઈ આહિર ચર્ચામાં આવ્યા છે. સૌ લોકો એવા સવાલો ઉઠાવી રહ્યા છે કે આખરે ગોપાલ ઇટાલિયાની જીત પહેલા એક જાહેરમાં ભાષણ આપનારા કલાકાર હવે ક્યાં છે? ત્યારે દોસ્તો, સવાલો એવા પણ હતા, કેટલાક યુઝર્સ અલગ અલગ કોમેન્ટ્સ કરી રહ્યા છે કે આખરે માયાભાઈ આહિરનો જે વિડીયો છે સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાયો હતો, જે વિડીયો પર કદાચ તમે જોયો હશે, જે વિડીયોમાં તેમણે visavadarની ચૂંટણીને લઈને એમના પ્રચાર માટે જે કાંઈ વાતો કરી હતી એક કલાકાર તરીકે એમના માટે કેટલી શોભનીય છે એ વાતો સોશિયલ મીડિયા પર લોકો ખૂબ સવાલો કરી રહ્યા છે. ત્યારે હવે ફાઇનલી ગોપાલ ઇટાલીયા તો ધારાસભ્ય બની ચૂક્યા છે, ત્યારે એમણે બનીને શું કહ્યું છે અને હવે આ કલાકારોને જવાબ શું આપ્યો છે, આજના વિડીયોમાં અંત સુધીમાં અમે તમને આ તમામ બાબતો વિશે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, સૌથી પહેલાં વાત કરીએ તો કલાકારોને માયાભાઈ આહિરને એવા કલાકારો હતા જેમણે એવું કહેવામાં આવે કે ગોપાલ ઇટાલીયા વિરુદ્ધ કહ્યું હતું. તેમણે ગોપાલ ઇટાલિયાએ પ્રેસ કોન્ફરન્સમાં એટલો જવાબ આપ્યો કે મારે કોઈને કંઈ કહેવાની જરૂર નથી, ભગવાન સૌનું ભલું કરે. એક ધારાસભ્ય બની ગયા પછી પણ એક સામાન્ય ધરતી સાથે જોડાયેલા આ ખેડૂત પુત્રની વિચારધારા તો તમે જુઓ, જ્યારે પ્રેસ કોન્ફરન્સમાં એમને સવાલો અલગ અલગ પૂછવામાં આવતા હતા કે આખરે તમને ટ્રોલ કરનારા, તમને સવાલો કરનારા, તમારી વિરુદ્ધ જનારા લોકોને તમે શું કહેવા માગો છો, ત્યારે ગોપાલભાઈ ઇટાલીયા કે જેઓ આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે, એક શિક્ષિત યુવાન છે, સાથે સાથે કોન્સ્ટેબલથી લઈને વકીલ સુધી અનેક એમણે કાર્યો કર્યા છે અને સેવા આપી છે. ત્યારે હવે આ યુવાનની સંવેદનશીલતા તમે જોઈ શકો છો કે તેમણે મીડિયાને પણ એમ કહ્યું કે ભગવાન સૌનું ભલું કરે, મારે કોઈને જવાબ આપવાની જરૂર નથી. એક નેતાની ઉદારતા તો તમે જુઓ કે જેમણે આ ધારાસભ્ય બની ગયા પછી પણ જેમને એક સમયે લોકો ખૂબ ટ્રોલ કરતા હતા અને એક દિવસમાં જ એમનો દિવસ બદલાઈ ગયો, એમની જિંદગી બદલાઈ ગઈ અને હવે MLA gopal Italia બની ગયા છે. લોકો જ્યારે આ સ્વીકારવા માટે તૈયાર નહોતા, કારણ કે જે લોકોએ કલ્પના કરેલી હતી કે ગોપાલ ઇટાલીયા વિજયી ન થઈ શકે, એ લોકો તો અત્યારે ક્યાં છે એ જ નથી સમજી શકાતું, કારણ કે દરેક લોકો અલગ અલગ યુઝર્સ જ્યારે કમેન્ટ બોક્સના માધ્યમથી અલગ અલગ સવાલો કરી રહ્યા છે. ત્યારે એક બાબાનો વિડીયો પણ તમે જોયો હશે, એ બાબાએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ ફેંકી હતી. તેમાં એમણે કહ્યું હતું કે જો ગોપાલ ઇટાલીયા વિજયી જાહેર થશે તો પોતે દાઢી મૂછ કઢાવશે અને જે કાંઈ એવી પણ ચેલેન્જ હતી. ત્યારે ગોપાલ ઇટાલિયાને એ પણ સવાલ હતા, ત્યારે એમણે પણ કહ્યું કે ભગવાન સૌનું ભલું કરે. આ બાબા અત્યારે ખોવાઈ ગયા છે. લોકો એવા સવાલો કરી રહ્યા છે કે અલગ અલગ કોમેન્ટ કરી રહ્યા છે કે બાબાને જેલ થવી જોઈએ, તો કેટલાક યુઝર્સ એવી પણ કમેન્ટ કરી રહ્યા છે કે બાબા હવે દરમાં ઘૂસી ગયા છે, બાબા હવે ગુફામાં ઘૂસી ગયા છે. આ અલગ અલગ સવાલોની વચ્ચે ગોપાલ ઇટાલીયા એક નેતાગીરી ન કરતા પોતે સંવેદનશીલ વ્યક્તિ પણ છે એ સાબિત કરી બતાવ્યું છે. દરેક લોકો જેમના વિરોધીઓ હતા એમના માટે એમણે કંઈ પણ ન કહેતા ભગવાનને પ્રાર્થના કરી છે કે સૌનું ભલું કરે. આવા વિચારધારાવાળા યુવાન જ્યારે visavadarમાંથી પેટા ચૂંટણી લડી રહ્યા હતા, એક ઉમેદવાર તરીકે ઊભા હતા, ખૂબ લોકોએ એમને ટ્રોલ કર્યા, પણ ગોપાલ ઇટાલીયા કે જેઓ અડીખમ રહ્યા અને પોતે જે વિઝન સાથે નીકળેલા એ વિઝનને પાર પાડવામાં સક્ષમ રહ્યા. ખૂબ સંઘર્ષમય રીતે આ જ્યારે visavadarની ચૂંટણી પૂર્ણ થઈ ત્યારે સૌ લોકોની નજર visavadarમાં ભલે ચૂંટણી હોય પરંતુ સૌ ગુજરાતવાસીઓની નજર એ આ visavadarની ચૂંટણી ઉપર હતી. એમાં પણ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલીયા ઉપર હતી.
ગોપાલ ઇટાલિયાની વિજયી થતાની સાથે જ, જીત થતાની સાથે જ માત્ર વિસાવદરમાં જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં જય ગોપાલ જય ગોપાલના નારાઓ લાગ્યા હતા. આ ધારાસભ્યની લોકચાહના તમે જોઈ શકો છો. ગોપાલ ઇટાલિયાની આ લોકચાહના જોઈને જ સૌ લોકો એમના નાદ ગુજાવી રહ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટના જે છે સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહી છે. ત્યારે દોસ્તો, આપ આ સમગ્ર ઘટના વિશે, વિસાવદરની ચૂંટણી વિશે શું કહેવા માગો છો? આપના વિચારો કમેન્ટ બોક્સના માધ્યમથી અવશ્ય શેર કરજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.